સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણે બ્લાઉઝ લઈને આવ્યા છીએ પાંચસો રૂપિયાના બે. એક કોઈને જોતું હોય ને તો ત્રણસો વાળું એક પીસ ત્રણસો રૂપિયા. પાછળ પણ મસ્ત નેક, ગળું એકદમ મસ્ત આવે. બ્લેક કલરમાં બે જોતા હોય ને તો પાંચસોના, એક જોતું હોય તો ત્રણસોનું. જે બહેનોને જોતું હોય સ્ક્રીનશોટ પાડી લેજો. અને એમાં માર્જિંગ એ રહી છે હો, એટલે કોઈ બેનું હોય ને બોડીમાં થોડું તો બી થઈ જાય. દારી જોટાણની છે, બ્લુ કલર, ગળા બધામાં નીચે આવશે હાંડી આકારના, એકદમ મસ્ત ડિઝાઇન વાળું. માર્જિંગ બધામાં હશે. કોઈ બેનું બોડીમાં હોય તો પણ આપણે માર્જિંગ પણ દેખાડી દઈએ. આવી રીતના માર્જિંગ હોય એટલે સિલે આવી જાય. કોઈ બેનું બોડીમાં હોય ને થોડાક તો બી. અઢીસો રૂપિયાની ખાલી સિલાઈ જ થાય છે આપણી. તો આપણે પાંચસોના બે દેવાના છે. એકદમ મસ્ત. આમાં બાઈ પણ આપેલી છે, ઓરેન્જ કલર આ છે બાઈ, પેક ગળાનું છે, ઓરેન્જ કલરનું છે. આ પણ કેટલું ફેન્સી છે જો. એક જોતું હોય ને તો ત્રણસો રૂપિયા. એની બાઈ પણ બહુ મસ્ત છે, વી ગળું એકદમ મસ્ત.
આ પણ કાપડા બાંય જેમ છે, આવી રીતના ડિઝાઇન મસ્ત છે. આ બ્લેક કલરનું આ પણ બહુ મસ્ત છે, પેક ગળામાં નેકવાળું. માર્જિંગ બાય નહીં હોય તો બધામાં હશે જ, એ કોઈ બેનું ટેન્શન ન લેતા કે બાય નથી, બાય બધામાં છે હો. બધામાં ગળા ડીપ જ હશે. કબૂતરી કલર, આ પણ પેક ગળું ને મસ્ત ડિઝાઇન, પાછળ પણ મસ્ત છે, બાય પણ છે. આ ઓરેન્જ કલરનું છે, ગળું પણ એકદમ મસ્ત નીચેનું છે. આ પણ અલગથી છે, આખું રૂછા રૂછાવાળું એકદમ મસ્ત. આ દરબારી ટાઈપનું આવે, લોંગ આવે આખું અહીંયાથી પેક ગળા આમ નીચે સુધીનું બાય. આ ચણિયા ઉપર ખાલી પહેરવું હોય ને તો બી મસ્ત લાગે ઝાલરવાળું. મલ્ટી કલરમાં આ પણ મસ્ત છે.